શ્રી હરિકૃષ્ણ મહારાજની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, શ્રી નરનારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, શ્રી રાધારમણ દેવની જય, શ્રી મદન મોહનજી મહારાજની જય, શ્રી ધર્મ ભક્તિ વાસુદેવની જય, શ્રી ઘનશ્યામ મહારાજની જય, શ્રી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી બાલકૃષ્ણલાલની જય, શ્રી વિઘ્ન વિનાયક દેવની જય, શ્રી કષ્ટભંજન દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. વડતાલ ગાદીને શોભાવતા પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એક હજાર આઠ વિદ્યમાન આચાર્ય સનાતનાચાર્ય મહાસમર્થ આચાર્ય ગુરુ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર એકસો આઠ ભાવિ આચાર્ય શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય. સમગ્ર ધર્મકુળ, ભક્તિકુળ, ભગવાનના વાલા સર્વે મુક્તો, સર્વે સંતો ભક્તોના ચરણોમાં કોટી કોટી સાષ્ટાંગ દંડવત વંદન પ્રણામ સાથે સૌ સંતો ભક્તોને જય શ્રી સ્વામિનારાયણ. vachnamrut ગઢડા પ્રથમ પ્રકરણનું સત્તરમું. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો છોતેરના માક્ષરવદી પાંચમને દિવસ શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં આથમણે બારણે ઓરડો છે તેમાં કથા વંચાવતા હતા અને ધોળો ખેસ પહેર્યો હતો તથા ધોળી ચાદર ઓઢી હતી તથા ધોળી પાઘ બાંધી હતી અને પીળા પુષ્પની માળા પહેરી હતી અને પીળા પુષ્પનો તોરો પાઘને વિશે ખોસ્યો હતો અને અતિ પ્રસન્ન થકા બિરાજમાન હતા. તે સમયને વિશે મુક્તાનંદ સ્વામી તથા ગોપાળાનંદ સ્વામી આદિક સાધુને તેડાવ્યા ને શ્રીજી મહારાજ તે સર્વે પ્રત્યે બોલ્યા છે, આપણા સત્સંગમાં થોડોક કુસંગનો ભાગ રહ્યો જાય છે તે આજ કાઢવો છે અને આ પ્રકરણ એવું ચલાવવું છે જે સર્વે પરમહંસ તથા સાંખ્યોગી તથા કર્મયોગી સર્વે સત્સંગમાં પ્રવર્તે. તે સત્સંગમાં કુસંગ તે શું છે? તો જે વાતના કરનારા હિંમત વિનાની વાત કરે છે તે સત્સંગમાં કુસંગ છે. તે કેવી રીતે વાત કરે છે? તો એમ કહે છે જે ભગવાનનું જે વચન તેને યથાર્થ પૂરેપૂરું કોણ પાળી શકે છે ને વર્તમાન ધર્મ પણ યથાર્થ પૂરેપૂરા કોણ પાળી શકે છે? માટે જેટલું પડે તેટલું પાળીએ ને ભગવાન તો અધમ ઉદાહરણ છે, તે કલ્યાણ કરશે. અને વળી એમ વાત કરે છે જે ભગવાનનું સ્વરૂપ જે હૃદયમાં ધારવું તે કાંઈ આપણું ધાર્યું ધરાતું નથી, એ તો ભગવાન જેને દયા કરીને ધરાવે છે તેને ધરાય છે. એવી રીતની મોળી વાત કરીને ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિ ઇત્યાદિ જે ભગવાનની પ્રસન્નતાના સાધન તેમાંથી બીજાને મોળા પાડે છે. માટે હવે આજ દિનથી આપણા સત્સંગમાં કોઈ પણ એવી હિંમત રહિત વાત કરશો નહીં, સદાય હિંમત સહિત જ વાત કરજો. અને જે એવી હિંમત રહિત વાત કરે તેને તો નપુંસક જાણવો. અને એવી હિંમત વિનાની વાત જે દિવસ થઈ જાય તો તે દિવસ ઉપવાસ કરવો. ઇતિ વચનામૃતમ ગઢડા પ્રથમ પ્રકરણનું સત્તરમું થયું. જો ભક્તો આપણાથી ન થાય તો કાંઈ નહીં, બોલવું નહીં, કોઈને ઢીલા ન પાડવા, પણ થાય અને જે કરતા હોય એને કરવા દેવા. કોઈ દિવસ નબળી હિંમત વગરની ઢીલી પોચી વાત કરવી જ નહીં. ભગવાનની કૃપાથી બળ રાખો, ભગવાનનું બળ રાખો, ભગવાનનું બળ રાખીને બધું કામ કર્યા કરો. ભગવાન કૃપા કરે. આપણે પહેલાં વડતાલ જવું હોય તો સંકલ્પ તો કરવો પડે ને, સંકલ્પ કર્યા પછી માર્ગે ચાલવું પડે તો વડતાલ પહોંચાય. ભગવાન લઈ જાય છે, ભગવાન લઈ જાય છે, પણ એમ ન લઈ જાય, જવું પડે. ભગવાનની કૃપા થઈ છે એટલે તેવો સંકલ્પ થયો. માટે હૃદયમાં ભગવાનનું અખંડ બળ રાખવું, ભગવાનની કૃપાનો પાવર રાખો, સમજ્યા? આ રીતે વર્તીએ તો ભગવાન બહુ કૃપા કરે અને આપણે ધર્મ, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યમાં ખૂબ અભિવૃદ્ધિને પામીએ અને ભગવાન અને ભગવાનના વાલા આચાર્ય મહારાજ અને સંતો ભક્તોનો રાજીપો જરૂર પ્રાપ્ત કરી શકીએ. ઇતિ વચનામૃતમ ગઢડા પ્રથમ પ્રકરણનું સત્તરમું થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય.